વાર્તાનું નામ છે હાથી શીખવે ધૂળિયા પાઠ. પાંડવો અને કૌરવો તમે ઓળખો છો ને બાળકો? ગુરુ દ્રોણના આશ્રમમાં સાથે જ ભણે. ગુરુ એકતાની અને સંપની ઘણી બધી વાતો શીખવે. વર્ગમાં હોય ત્યારે આ બધા મળીને એકસો ને પાંચ ભાઈઓ હકારમાં માથા હલાવે, પણ બહાર નીકળતાની સાથે જ સો એક બાજુ અને પાંચ એક બાજુ છૂટા પડી જાય. એક વખતની વાત, આ પાંડવો અને કૌરવો વચ્ચે જબરો વિવાદ થયો. કૌરવો તો કેટલા બધા ઈર્ષાળુ હતા એ તો તમને ખબર છે ને. એને તો અર્જુનની, યુધિષ્ઠિરની, ભીમની બધાની ઈર્ષા થતી અને એમાં ગુરુ દ્રોણના આશ્રમમાં તો ખાસ અર્જુનની ઈર્ષા એને વધારે થતી. તો એક વખત કૌરવોએ તત કર્યો, મોટા તો અમે જ, સંખ્યામાં પણ આટલા બધા હોવા છતાં એક સાથે રહીએ છીએ અને એક સાથે જ્ઞાન પ્રાપ્ત કરીએ છીએ અને આગળ વધીએ છીએ. તમારી જેમ એકલપેટા નથી, આપણને આવડતા જ દોટ મૂકીએ એવા અમે નથી. અરે, કૌરવોની વાત પૂરી થાય એ પહેલાં તો ભીમ બોલી ઉઠ્યો, તમે ભલે સો રહ્યા, પણ અમે મોટા છીએ. અમે અમે ઝડપથી વિદ્યા ગ્રહણ કરીએ છીએ, શીઘ્રતાથી જ્ઞાન પ્રાપ્ત કરીએ છીએ. ભીમે તો વધારે ઉમેરતા કહ્યું, અને હા, તમારે ખાતર જ અમારે ઘસડાવવું પડે છે, ખેંચવું પડે છે, કારણ કે તમને તો ગુરુજીએ ભણાવેલું એકવારમાં યાદ પણ નથી રહેતું. આવો વિવાદ તો બાળકો વારંવાર ચાલ્યા કરતો. એક વખત ગુરુ દ્રોણને આ વાતની ખબર પડી ગઈ. તો બાળકો, ગુરુ દ્રોણે તો એક સરસ મજાની યુક્તિ ઘડી. નદી કિનારે તો ઘણા બધા હાથીઓ સ્નાન કરતા હોય, તો ગુરુ દ્રોણ બધા શિષ્યોને લઈ એક દિવસ નદી કિનારે આવ્યા. હાથીઓ તો સરસ મજાનું એકબીજા પર સૂંઢમાં ભરી ભરીને પાણી ઉડાડતા હતા. હાથીઓ પાણીમાં ખૂબ નાહ્યા. સૂંઢ વડે પાણીની છાલક મારી મારીને બધા એકદમ મજાના ચોખ્ખા થઈ ગયા. પણ બહાર આવીને બહાર આવીને શું કર્યું તમને ખબર છે? બહાર આવીને જે ચોખ્ખા પાણીથી નાહ્યા હતા એ બધા ધૂળથી નાવા લાગ્યા. જેવી રીતે પાણી ઉડાડતા હતા એમ ધૂળ અને રેતી ઉડાડવા લાગ્યા.
ગુરુ દ્રોણે તરત જ બધા શિષ્યોને કહ્યું, તમે બધા આ હાથી જેવા છો. શિષ્યો તો વિચારમાં પડી ગયા, ગુરુજીએ આપણને હાથી કેમ કહ્યા? અંતમાં તો કોઈને ન સમજાયું. ત્યારે ગુરુએ કહ્યું, મારા વાલા શિષ્યો, હાથી પાણીમાં નાહે છે, શીતળતા અને આહલાદકતા અનુભવે છે, પણ બહાર આવીને પાછા ચોખ્ખા દેહ પર ધૂળ અને માટી ઉડાડે છે. તમે પણ એમ જ કરો છો. વર્ગના વારીમાં તો સ્નાનની શીતળતા માણો છો, જ્ઞાન સરિતામાં તમે બધા નાવ છો, ત્યારે તમારી ચોખ્ખાઈ અને શ્રદ્ધાનો પાર નથી હોતો, પણ બહાર આવતા જ ધૂળ ઉડાડવા માંડો છો, અજ્ઞાનની અને ઈર્ષ્યાની ધૂળ. ગુરુજી તો આગળ કહે, અરે હાથીઓ તો સારા છે કે તેઓ પોતાના દેહ ઉપર જ ધૂળ ઉડાડે છે, જ્યારે તમે તો એકબીજાના મન પર, એકબીજાના શરીર પર ધૂળ ઉડાડો છો. બધા જ શિષ્યો બોલતા બંધ. ગુરુજી કહે, સંપનો અર્થ અંદરો અંદર સંપ રાખવાનો જ નથી, એકબીજાની સાથે પણ, એકબીજાના મનની અંદર પણ સંપ રાખવાનો છે, તો એ જ સાચો સંપ કહેવાય છે. પછી તો બાળકો, કૌરવો અને પાંડવોએ આ વાત સાંભળી અને સામે હાથીઓ પાણીની બહાર આવી રોજની માફક પોતાના દેહ ઉપર રેતી છાંટતા રહ્યા. તો ચાલો બાળકો, તમને પણ આ વાતમાંથી ઘણી બધી ખબર પડી ગઈ હશે, બરાબર ને? તો આવજો.